ભાવનગરમાં લુખ્ખા તત્વોની ગુંડાગીરી વધી છે. કાળા તળાવ પાસે લુખ્ખા તત્વો બેફામ બનતા એક ખેડૂત પર હુમલો કરવામાં આવ્યો હતો. ભાવનગરમાં ખેડૂત પર હુમલો કરવાના પડઘા surat સુધી પડ્યા છે. લુખ્ખા તત્વોનો આતંક રોકવા સુરતના પાટીદારો મેદાને ઉતર્યા છે. સુરતના કતારગામમાં પાટીદારોની એક જાહેર સભા યોજાઈ હતી. આ બેઠકમાં મોટી સંખ્યામાં લોકો સામેલ થયા હતા. તમામ લોકોનો એક જ સુર હતો કે સરકાર આવા લુખ્ખા તત્વો સામે કડકથી કડક પગલાં લે તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી હતી. ભાવનગરના કાળા તળાવ પાસે બનેલી ઘટનાને લઈ અસામાજિક તત્વો સામે પાટીદારોએ મોરચો માંડ્યો છે. એક અગ્રણીએ વાતચીતમાં જણાવ્યું હતું કે ગતરોજ કાળા તળાવ પાસે વડીલ ખેડૂત સાથે અસામાજિક તત્વો દ્વારા ખરાબ વર્તન કરવામાં આવ્યું હતું. અસામાજિક તત્વોએ ખેડૂતને ગંદી ગાળો બોલ્યા હતા અને હથિયાર વડે માર માર્યો હતો. આ ઘટનાને વખોડતા આખા રાજ્યમાં એના પ્રત્યાઘાત પડ્યા છે અને એક અગ્રણીએ જણાવ્યું હતું કે અગાઉ પણ આવી ઘટનાઓ બની હતી. એ સમયે સરકારે પગલાં લઈ લુખ્ખા તત્વોને અટકાવ્યા હતા. તો ફરી એકવાર આવા કામ કરવાની હિંમત ના કરતૂત અને લુખ્ખા તત્વોના આતંકથી વધતી ઘટના જોતા લાગે છે કે તેમના પોલીસ, કાયદા અને સરકારનો કોઈ ડર ન હો અને તેના ઘેરા પ્રત્યાઘાત સુરતમાં પણ નજરે પડ્યા છે. સરકાર આ લુખ્ખા તત્વોની ગુંડાગીરી જોતી નથી અને અત્યારે એમના સમાજના આગેવાનો શાંતિપૂર્ણ રીતે તંત્રને રજૂઆત કરી કે આ મામલે દાખલો બેસે તેવા અસરકારક પગલાં લેવામાં આવે. આગામી સમયમાં એમના વડીલો સાથે આવું બેહુર્દું વર્તન થશે તો સાખી નહીં લઈએ તેવી સરકાર પણ નોંધ લે તેમ જણાવવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે કાળા તળાવ પાસે ખેડૂત પર અસામાજિક તત્વોએ હુમલો કરતા સુરતના પાટીદારો આજે ભાવનગરમાં વિરોધ પ્રદર્શન પણ કરશે અને આ ઘટનાને લઈને સુરતમાં પાટીદારોની સંકલન મિટિંગ પણ યોજાઈ હતી. આ ગંભીર ઘટના અંગે સુરતમાં પાટીદાર સેવા સંઘ દ્વારા કતારગામ સ્થિત એક ફાર્મ પર 2000થી વધુ સંખ્યામાં પાટીદારોની સંકલન મિટિંગ પણ યોજાઈ હતી, જેમાં સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સુરતથી કાળા તળાવ સામે 100થી વધુ કારનો કાફલો જવા રવાના થશે અને સુરતના લોકો સાંજે 5 કલાકે જાહેર સભામાં જોડાશે તેવી માહિતી સામે આવી છે.
કે જે રીતે ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના કાળા તળાવ ગામમાં જે ઘટના ઘટી છે એ કોઈ ઘટના અર્જણભાઈ સાથે નથી ઘટી, સમગ્ર સમાજ સાથે ઘટી છે અને આ સમગ્ર સમાજનો મુદ્દો છે. એક ચોક્કસ સમાજને ટાર્ગેટ કરીને આ લુખ્ખાઓ, અસામાજિક તત્વો એના મોઢામાં લાલ ટપકે છે કે અમે જમીન પડાવી લઈશું, ત્યારે આ એના મોઢામાંથી લાલ ટપકતી હોય, ટપકતી જ રહી જશે. અમે ચોક્કસ આ યુવાનોએ ભેગા થઈને ગઈકાલે જે સુરતની અંદર મિટિંગ થઈ એમાં નક્કી કર્યું છે, હવે પછી આ પ્રકારની ઘટના ક્યારેય ચાખી લેવામાં નહીં આવે અને આરોપી બનવાનું થશે તો અમે આરોપી પણ બનશું.
ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના એક કાળા તળાવ ગામની અંદર અર્જનભાઈ દિયોરા જે સમાજસેવક છે, સમાજસેવક એટલે કે ગુજરાતની અંદર સૌ પ્રથમવાર સરદાર કદાનું આયોજન અમને ગત સમયમાં જ કરેલું હતું. તેમની વિચારધારા આ વ્યક્તિની ખૂબ જ સરદાર પટેલ સાથે જોડાયેલી છે. તો આ સમાજસેવક આ વ્યક્તિએ એક નાની એવી ગામની અંદર એક ખેતીની જમીન કે અતિવૃષ્ટિના કારણે ધોવાઈ ગઈ છે, ખૂબ જ વરસાદના કારણે, તો તેમનું ધોવાણનું પાળો બનાવવા માટે એક બાજુમાં જતી એક નહેર કે જેમાંથી 1થી 2 બોરી જેટલી રેતી લેવા માટે જાય છે અને ત્યાં અસામાજિક તત્વોના ભેગા થઈને આ વ્યક્તિને પાવડાના હાથા, કુહાડીના હાથા, કુહાડી વડે બે ફામ રીતે જેવી રીતે મારવામાં આવે છે તે ખૂબ જ ગંભીર ઘટના છે. આ વ્યક્તિ ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય તે બાબતે અમારી માંગ છે અને અમે હાલમાં સુરતથી યુવાનો બધા 100થી વધારે ગાડીનો કાફલો લઈને કાળા તળાવ ગામની આજ સાંજે સભા છે તેમાં જઈ રહ્યા છીએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.